દાહોદમાં પ્રથમ વખત મહિલા ક્રિકેટ ટૂર્નામેન્ટનું આયોજન. દાહોદ શહેરમાં પ્રથમવાર મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે શહેરના રમતગમત ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ ટુર્નામેન્ટનું આયોજન હોલી જોલી ઇવેન્ટ્સ અને નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રદ્ધા ભડંગ દ્વારા શહેરના સિટી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓમાં રમતગમત પ્રત્યે રુચિ વધારવી અને તેમને પ્લેટફોર્મ પ્રદાન કરવું છે. આ ટુર્નામેન્ટમાં દાહોદની વિવિધ મહિલા ટીમોએ ભાગ લીધો છે, જેમાં ખેલાડીઓ ઉત્સાહપૂર્વક પોતાની પ્રતિભા દર્શાવી છે. આ પ્રકારના આયોજનથી મહિલાઓને રમતગમત ક્ષેત્રમાં આગળ વધવા માટે પ્રોત્સાહન મળે છે અને તેઓમાં આત્મવિશ્વાસ વધે છે. હોલી જોલી ઇવેન્ટ્સ અને શ્રદ્ધા ભડંગે આ ટુર્નામેન્ટ દ્વારા દાહોદની મહિલાઓને રમતગમતના ક્ષેત્રમાં આગળ વધવા માટે એક મજબૂત પ્લેટફોર્મ આપ્યું છે. આયોજનથી દાહોદ શહેરમાં મહિલા રમતગમતની પ્રવૃત્તિઓમાં વધારો થશે અને અન્ય મહિલાઓને પણ પ્રેરણા મળશે. આ ટુર્નામેન્ટ દાહોદ શહેરમાં મહિલા રમતગમતના વિકાસ માટે એક સકારાત્મક પગલું છે, જે ભવિષ્યમાં વધુ મહિલાઓને રમતગમતમાં જોડવા માટે પ્રેરણા આપશે.
મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન દાહોદ સિટી ગ્રાઉન્ડ ખાતે આજથી જે શરૂ થવા જઈ રહ્યું છે, એ ખૂબ જ દાહોદ, સમગ્ર દાહોદ માટે ખૂબ જ આનંદનો વિષય છે કે દાહોદની મહિલાઓ પોતાનું એક આગવી ઓળખ દેશ દુનિયામાં ઓળખા બતાવી શકે એ મારો એક પ્રયાસ છે. દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ પણ જે રીતે દેશની મહિલાઓ સમગ્ર દેશનું નેતૃત્વ કરે, રાજ્યનું નેતૃત્વ કરે અને અલગ અલગ ક્ષેત્રોમાં, ક્રિકેટ હોય, શિક્ષણ હોય, વિજ્ઞાન ક્ષેત્રે હોય, દરેક ક્ષેત્રમાં મહિલાઓ આગળ આવે એ રીતના જે મોદી સાહેબના જે પ્રયાસો છે, એ પ્રયાસોના ભાગરૂપે દાહોદનું એમાં રાહુલભાઈ હોન્ડા ગ્રુપ પણ છે, ઓલીજોલી ગ્રુપ પણ છે અને સરદારબેન અને સમગ્ર ટીમ જે આ કાર્ય કરીએ, ખૂબ જ સરસ કામ છે. અને દાહોદની મહિલાઓ પણ આમાં પોતાનું શક્તિ બતાવીને કોઈક ને કોઈક ક્ષેત્રમાં આગળ વધે એવી જ શુભેચ્છાઓ.
શ્રદ્ધા ભડંગ દ્વારા ડબ્લ્યુસીસી એટલે કે વુમન્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકવીસથી વધુ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો છે, જેમાં મહિલાઓ તથા યુવતીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આજે તેની ઓપનિંગ સેરેમની છે અને તેમાં આપણા ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરીના હસ્તે તેનું ઓપનિંગ સેરેમની કરવામાં આવી છે. બહેનોને પ્રોત્સાહન આપવા માટે દાહોદ શહેરની જનતા અને સમગ્ર દાહોદ શહેર ભાજપની ટીમ અહીંયા મોજૂદ છે. તમામ ખેલાડીઓને બેસ્ટ ઓફ લક.